આ બધું ચેડી નાખ્યું. અને લાય, મારા ભાઈના છોકરાનો ફોન આવ્યો તો એ શું કરતો હતો ફોન? હલો, અલા ટીના ભાઈ કેટલે હતા? મારા ભાઈના ગલ્લા બેઠા હોય એમ? મારા ભાઈના છોકરાનો ફોન આવ્યો તો મારા તે ઓલા આપણે ખબર ઓલો જમીનનો ડખો હતો, હું બે ભાજ્યા હતા. ઈ કે માતા લાગી હે ને મારા ભાઈ દવાખાને હે ને ઈ બધું કે હે. અને છોકરો ઘણો રોતો હતો એટલે મને દયા આવી હે. આપણે અડડી જઈને પતાઈ આવી. હા, એનો છોકરો જબર રોવે હે. હે, એમ કરો તમે બે, હું તમને પેલા ભેગો થઉં, બરોબર? અહીંયા જ બેઠા હો ને? હા, હું અહીંયા આવડો.
રામ રામ, જય માતા.
ના ના, બે.
બોલો, શું વાત હતી?
વાતનું એવું છે ટીના ભાઈ, પણ હવે વાતમાં એવો ડખો પડ્યો હે ને.
કેવો ડખો પડ્યો?
આપણે ઓલા શેતર ખબર છે, ડખો છે તો બે ભાઈનો અમારે.
હા, ઓલા બાજે તો તમને કેટલા સમજાયા, પણ તમે ક્યાં સમજો હો?
હા, અને ટીના ભાઈ એવું નતો, છોકરા રોવા એટલે મને દયા આવી, બાકી મને તો એના પર આટલી દયા નહીં આવતી.
પણ તમારો ભાઈ હતો મોટો, તમારે માતાજી નામે ના હવે એ હેરાન થાય ને, શું ઓલો કહો એટલે શું કરવાનું?
એ વાત સાચી. ઈ તો ઈ પડ્યો દવાખાને હડે હે.
એ તો હણે જ ને, પણ હવે તમારે તમારે હેરાન નહીં થવાનું.
ભાઈ કો, આ તો છોકરો રૂવે હે એટલે મને દયા આવી હે.
તે હવે શું કરવાનું હે?
ભાઈ એને થોડોક પચાઈ દે હડો ને, છોકરા પર દયા ખાવી.
એટલે ભૂવો ગોતવાનો હારો.
હારો ગોતો.
ભૂવો એક હે, મીઠી માનો ભૂવો હે, હું ફોન કરી જોઉં, બરોબર?
હા હા, હા, આટલું કામ કરો મારું.
જો હાજર હોય તો હું ફોન કરું, તો આપણે જઈએ.
હા હા હા, કરો ફોન.
કરો ને ફોન. ભુવાજી હોય તો આપણે જઈએ, બરોબર?
મને છોકરા પર દયા આવે. શું થાય છે?
હા
છોકરો રૂવે હે જબર.
હા, લગાવું લગાવું, રો ને. હલો, કાળુ ભાઈ બોલ્યા? કાળુ ભાઈ, આપણે ઓલા મીઠી માના ભુવા અત્યારે હાજર હશે? તો અમારે જોવરાવા આપવું હે, કેટલા વાગે આવીએ? એવું હાજર જ છે ને?
આજે તો હશે ને.
હાજર જ છે, હાજર જ છે. હા, તે અમે આવી છીએ, બરોબર? હા.
છોકરા પર દયા આવે.
કઈ વાંધો નહીં, તમ તાર ચિંતા ના કરશો, બધું પતી જાહે. મીઠી મને ભુવા આયા હે, બરોબર?
પેલા ભાઈ આટલું ભેગું રહીને પતાવો, હવે નહીં કરવી બસ આવું.
હા, પતી જાય. તમ તાર તમને તેથી અમે સમજાવતા હતા,
સાચી વાત છે, પણ એનો નતો સમજતો ને,
તેથી તમે અમને કેટલા સમજાયા તમને અમે.
પણ એ સમાધાન જ ના કીધું નતું મેં.
આજે થઈ જાય. હેડો, બાઈક લઈ લો, આપણે જઈએ. બાઈક લઈ લો, પાડતા નહીં હો, નકર તમારા મને તમારા મારા દવાખાના વિરમગામમાં
હેડો. ના પાડું, ના પાડું. અબે સાલે.
ના પાંચા મુજે દવાખાના નહીં ખુલ્લા.
હા, ભાઈ, આટલું કામ કરાવો મારું ખાલી.
મુજી માતા. એ ધણી, હું મીઠી માતા. એ ધણી, તારે હવે શું કરવાનું હે? તમારા બે ભાઈનો ડખો હે. હું મીઠી માતા આવી હો. તમારા બે ભાઈનો ડખો બતાવજો હો, નકે ગોત્યા નહીં મેલું. હું મીઠી માતા બોલે.
મારા ભાઈની માતા મને લાગે. અલી, તું ચમ ધોળા હે? અલ્યા, મારા ભાઈની મને માતા લાગી લાગે. અલી, તું ચમ ધોળા હે? અલી, તું ચમ ધોળા હે?
有人，
આ હવે હારો ભૂવો ગોતવો પડશે.
એ મમ્મી.
કેટલી વાર હવે?
હા, આવી ગયો ભુવાજીનું ઘર. તમે શાંતિ રાખો.
પણ એ નહીં, એમ નહીં, મને તો ખબર ના કઈ છે તો બે ધોળ સોડી કે નથી સોડી. આ તો હર કરી તમે આયા હતા.
સોરી સોરી, ધીરજ રાખો, ધીરજ રાખો, બધું ખાવ ખાના વાળા થઈ જાય.
એટલે આ તો મને છોકરા પર ટીના ભાઈ દયા આવે એટલે
આ છોકરાને રસો અને એમનું બૈરું આજ ધોણતું હતું.
એ વાત સાચી
આજ મારા ફોન આવ્યો તો આજ જ એમનું બૈરું આજે જ ધોણતું હતું. ભુવાજી,
ચાલો.
ચાલો, એમનું કરાવી. આ હેડો ઉપર. અહીંયા જ છે મીઠીમાં.
છે ને.
આવો છે મીઠીમાં.
એવું નહીં, પણ ટીના ભાઈ, આ તો છોકરા પર મને દયા આવે એટલે.
ના ના, રોસો નહીં, રોસો નહીં, એ તો બધું હારા વાના થઈ જાય.
એ વાત સાચી.
有人。
ભુવાજી, આ તમે શું જો જો કરો ભડો હાથે?
બોલો ને.
ભડો અઠવાડિયે ને મહિને કોઈ જોવડાવનારું જ આવ્યું નહીં. કઈ પૈસાનું કરો પડો.
અભી હાલ જ આવે પડો, આ ખાલી વધાવો એટલે અભી હાલ જ આવશે, બરાબર?
આ નાખો તમે.
લ્યો, ત્યાં વધાવો.
હે હે.
15 મિનિટમાં ના આવો તો મને કહેજો.
એવું?
હા.
હારું, હાલો તો જોઈએ તાર. 10 મિનિટથી હજુ કોઈ આવ્યું નહીં પડો.
મેં તમને ચેટલો ટાઈમ આપ્યો તો?
15 મિનિટનો.
5 મિનિટમાં આવી જાય તો?
હા, તે આ બધો 5 મિનિટમાં.
એટલે આવી જાય ગાંડા.
હા, તે આ બધો 15 મિનિટ પર 15 મિનિટ પર આપણો આખો ધંધો ભાગી જાય પડો.
એટલે પડો ના ભાગે, હું કોઈ સાચું જ હોય.
પડો અત્યાર સુધી કોઈ જોરાવનારું આવ્યું નહીં ને.
અને આવે તો
તો હું માનું.
કઈ વાંધો નહીં, તમે જોઈ લેજો.
મીઠીમાં જય હો, જય હો, જય હો.
જય માતાજી, જય માતાજી, જય.
હા, બોલો ને.
આયા તો ખરા હો હારી.
આવે જ ને.
વાત તમારી સાચી પડો.
હા, આવે જ ને. આપડે તો કેવી એટલે સાચું જ હોય પડો.
તો આપડે 50-50 70 હજાર નો મેળ આવી જાય તો.
થોડુંક વધુ કહેજો ને.
એવું?
હા.
હા, વેળો તાણ બધા પૈસા નું.
હા, તો તને વધારે પૈસા મેળ આવી જ જાય.
આપણે અઠવાડિયે મહિને આયા સામે.
હા.
બોલો. મેં તમારી સંગત ફોનમાં વાત કરી હતી ને, આ ઈ ભાઈ છે.
હોય હોય. એવું એમ ને?
માતાજીનો કઈક છે એમને.
ટીના ભાઈ, મારા આવડા આવડા છોકરા, મારા ભાઈના રૂવે, તમે કંઈક કરો.
કઈક આમનું જુઓ.
મારો ભાઈ દવાખાને પડ્યો હોય.
હા, હેડો તાણ ભુવાજી, આપણે આમનું કઈક જુઓ તાણ હવે.
એ તો નજરે પડે જ છે મને,
મને છોકરા પર દયા આવે.
એવું?
નજરે પડે જ છે.
બસ તો તાણ કહી દેજો.
બધા શાંત રાખ, બધું થઈ જશે.
આના પપ્પા દવાખાને પડ્યા હે.
ના ના, બધું થઈ જાય, તમે શાંતિ રાખો,
હારું હારું, તમને થઈ જાય. હારું હારું.
એ નહીં, મને છોકરા પર દયા આવે.
શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો.
શાંતિ રાખો, બધું નજરે પડે જ છે તમને બધું. બે હાલ કહી દઉં.
આપી હાલ જ બધું કહી દેવી.
અરે બુવાજી, એ જમ બને વહેલા પતાવજો બધું.
વહેલા હાર જ પતી જાય, તમે ચિંતા ના કરશો.
એ હા.
આની મમ્મી ઉધી ધોણે.
એટલે પૈસાનો થોડોક સગવડ થાય પણ પતી જાય કામ.
આ કશો વાંધો નહીં, ભલે ભુવાજી ગમે એટલા થાય ને અમે મેલવા તૈયાર છીએ.
કયું વાંધો નહીં, કામ પતી જાય તમારું તો.
હા
દાણા નાખું જો વધાવો આવે તો હું તમને કહું બધું, બરાબર?
હા.
એ
વધાવો હે. હવે તમે ખેતરમાં કઈ બબલ કરી હતી?
ઓવે, એક જીધા ઓલા થઈ ને મને બે તોળી વાળી એમને બે મીટિંગ માથા મેલી હતી. એ બુવાજી મારી ભૂલ. એમ તો મને આ ટીના કરવા મને ટીના ભાઈ
મીઠી માના દર્શન કરવા તમારે?
હોય હોય, આ બધો તાણ.
કહેતા હતા કે સમાધાન કરી નાખો, પણ હું તમારો ભાઈ ના માન્યો. બધા સારો રહી જા, બધું બની જાય, સારો રહી જા તું. એ ટીના ભાઈ, આટલું કરો.
આ બધો હણો તાણ માતા.
મીઠી માતા એ
ખમા મળે, ખમા મળે.
ખમા મારી, ખમા મારી, ખમા.
માતા મિલાડા તમે ખુદ
હા, હું હતો ભુવાજી.
તમે શું બોલે તા કે એમને માતા વારવાની નહીં?
હા, બોલ્યો તો.
તો હવે એનું શું કરવાનું હોય?
મારી ભૂલ થઈ ગઈ.
કાકા,
પણ શાંતિ રાખતા, કાકો મરી ગયો નહીં. ભુવાજી આગળ વધારો ને, મારા છોકરો નહીં યાદ એમ કહો ભુવાજી.
તમે કોણ કોણ આયા? તમે કોણ કોણ આયા હો?
કાકા,
મારા છોકરો બે ભુવાજી.
તે એટલે આમ કોણ ધોણી તું?
શાંતિ રાખો. પણ પેલા બૈરું ધોણી દઉં
કોનું બન્યું ધોણી તું?
મારા ભાઈનું.
હા, તે તમારા ભાઈને બોલાયા તમે?
ના
તો એમને તો લાવવા પડે ને,
ભુવાજી, પણ એ તો એમ નામ નહીં પતી જાય બધું.
એમને એમ ના પતે આ બધું.
એમને પતાવો ને, એમને પતાવો ને, એમને લાભ.
એ ભુવાજી પતાવો ને.
કઈ વાંધો નહીં, માતાની રજા લઈ લો બરોબર. એમને પતાવવાનું કે તો આપણે પતાવી નાખી.
આ છોકરા આમ જુઓ તમે ભુવાજી, હા છોકરા આમ જુઓ.
છોકરા આમ જોઈ એટલે તો આપણે બધું કરવી છે અમે.
હા મારી તો હું મફતની બીડી પીવું છું.
હા હા,
આ તો પૈસા પડાવના ધંધા લાગે. તમે આ ફોન ચિયોન કર્યો હે તો જુઓ પેલા.
પૈસા તો થાય જ ને, જોરાવો તો જોરાવો, હેડો ને કે લુખા
ના ના તમે પણ આભરો તો ખરા. એટલે આ તો આટલું કે તો તરત જ ઉભા થઈ જાય હે બટા.
તાણે. પૈસા તો થાય જ ને.
ટીના ભાઈ, અમે તમારા લોટ કામ કર્યા ખબર હે ને ઘરે?
બેહો, હા બેહો બેહો,
હા, એટલે પૈસા 5000 ની જરૂર. આ બંકો અહીંયા હાલવા આવતો ખબર હે ને?
હા બેહો બેહો બેહો.
હો બોલો.
પાર્ટી હે હો હો હો, વીઘા જમીન હે, પૈસા પડાવજો.
એવું? ના ના, તો કઈ વાંધો નહીં, તમતાર આપણે તમારો ભાગ.
મારો ભાગ હો 50-50, તમારા બે ભાગ આલજો મને 50-50.
હા, તમતાર ભાગ.
ચર્ચા ચાલે
પાર્ટી એવું હોય.
એવું એ કંજૂસ માણસ નહીં ને કે?
કંજૂસ તો થોડોક લાગે, પણ તો પૈસા તો હાલ લેવા તો જાહે નહીં.
હા, કઈ વાંધો નહીં, તો એ તો આપણે છે કરશું છેલ્લે, બરોબર?
ટીના ભાઈ, આ બે વાત છે નહીં કરે,
હા, ઈ તો જોવે હે તમારું,
પણ આ તો હાનમાં કે આપણને કે તો કોઈ સંભળાય ખરું,
પૈસા તો જોવે એમને મેરાય.
પણ આપણે તો પણ કહેતા ના તો આમ આમ બે બે આમ તો મંડાણા હોય.
હોવાજી કઈ કઈ વાતનો નિકાલ કરો ને.
બોલો ને. વાતનો નિકાલ તો હવે મેં તમને કીધું ઈ કે સીધા હાથું બાજ્યા હે એટલે એનું કંઈક કરવું પડશે હવે મારે.
ચીના ભાઈ, આ વાત સાચી હો.
સીટાઓ લઈને ભાજ્યા હે ને.
હા, આ વાત સાચી હો માં.
હા,
અને
મેકો 50,000
હા માં,
એટલે તમે બાથામ બાથ આયા હતા અને ટીના ભાઈ છોડવા આયા હતા. હો હું મીઠી માતા આવી
માં સાચી વાત હો.
ખમા મારી ખમા.
તો મળે. એ માં આવો આવો
હો.
જય માં.
પાવાવાળી આવો.
જય માં.
રેકડી કરો રેકડી.
અને તમે એમ બોલ્યા તા કે મારી માતા તને આ બધું ન્યાય લાવશે,
આ માતાને રેકડીની જરૂર જ નહીં.
હા હા
હા હા
અને તમે આ આયા
હા, માં આયા તા હો, પોખતે પોખતે.
તારા ભાઈની વહુ ધોણી દે,
હા હા, માં ધોણી દે હો.
હા હા,
કઈ વાંધો નહીં. આ તમારું કામ
પછી વધાવો હે.
તમારા ભાઈને બોલાવવા પડશે, બોલાવવા જ પડશે.
બોલાવવા પડશે. જા બેટા, કાકાને બોલાતા જા.
તમને ભુવાજી બોલાવે હે.
હાર બટા, તું ઘરે રે, હું જઉં.
બોલો,
આ મારો મોટો ભાઈ આયો, અમાર ભાભી આવી જો, બે દાડે ધોણે હે.
એ તો બધું અમુક થઈ જાય. એ અગરબત્તી વાળી ફેરવો હવે.
આ શેતરનો ડખો થયો હતા બધું થોત.
લો બુવાજી અગરબત્તી હળગાઈ.
આ બધા તારાવાના જો.
એને લગતે લાવો અહીં.
આ લગતે લાવો ને.
હા, બે હવે બે મોટો ભાઈ થાય મારા નકામું બોલે ને બે તું વહુ ને જો.
વહુને લાવો, વહુને.
હા, શાંતિ રાખ. શાંતિ.
શિવાજી મટાડજો.
લે મટી જાય. હે તમે ભાઈને લાવો.
બે હા બે. આ બધા જો સતરા ખેતરમાં બાપા બેને કીધું તું કે બટા બેનો આ તારું ના મારું, ના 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 માન્યો. જો હવે કરવા પડે ખતરા.
શાંતિ રાખે. આ કોણ
બુવાજી અગરબત્તી પીવો નાખો ને.
ફેરવી દો.
મારી પણ નહીં હો.
આ ખેતરમાં તો મેં બે ધોલ છોડી દીધી ને એટલા ભાઈ.
હા હા
બુવાજી અગરબત્તી પીવો નાખો.
આ જો આ ચીટલો એના પરિણામ મળે છે જો.
હા, મેં તમને સમજાયા હતા ને કે રાગ કરી નાખો, પણ તમે રાગ ના કર્યો.
અલ્લા મારી મીઠી માતા ના મેલે, કોઈ ના મેલે, હગો ભાઈ હોય તો ના મેલે. આ જો મારી ભાભી ધોણે હે ને, આવી ભૂલ ના કરતો આલ્ફી.
હા
એના તારા સીધે તું તારા સીધે ને આલ્ફી મારા સીધે, બરાબર?
મેલતા નહીં હો.
હા.
આ ફેર આવે તો બાતા નહીં કે મેલશે નહીં હો.
હા
જય માતાજી, જય માતાજી.
અલા એ વાત વાતમાં નાતા ના મેલશો તમે.
પણ મીઠી માતા એમને પેલા પૂછ્યો કે શેતરના પેલા થઈ મને બે ધોલ છોડી. બેન એમ હું કહેતો કે હું ભાઈ રહીને કંટાળીને આવ્યો હું, અને એ આઈ ઉદય મારામ નાખ્યું. મેં એટલું કીધું કે ચમ મારામ નાખે. આવ્યો મને બે ધોલું છોડી, બે ધોલું છોડી આવી મને.
શાંતિ રાખ, તું તોણી થઈ, શાંતિ રાખ.
શાંતિ રાખ.
ભલ મિલી તમારા માતા ના મિલાય આવી રીતના હો.
એ ભૂલ થઈ ગઈ.
ગોતિયા નહીં જડો.
હા
આપે માતા વાળા ગયા તો માતા વારીશ નહીં હો.
હા.
પછી દોઢયાલી ધૂણવા આયા.